સામા પાંચમનું વ્રત. આ વ્રત ભાદરવા સુદ પાંચમના દિવસે થાય છે. આ દિવસ ઋષિ પંચમી તરીકે ઓળખાય છે. ખાસ કરીને સ્ત્રીઓને રજોદર્શન આવે છે તે દરમિયાન જાણે અજાણે થતા દોષોની નિવૃત્તિ માટે સ્ત્રીઓ આ વ્રત કરે તો દોષમુક્ત થાય છે. આ દિવસ નદી તળાવે નાહીને આખો દિવસ ઉપવાસ કરાય છે અથવા તો ફળાહાર પણ થાય છે અને આ દિવસે સામો ખાવાનું મહાત્મ્ય છે. વિદર્ભ દેશમાં એક ઉત્તંક નામે પવિત્ર બ્રાહ્મણ તેની પત્ની સુશીલા અને પુત્ર પુત્રી સાથે રહેતો હતો. પુત્ર ભણીને સર્વશાસ્ત્રોમાં પારંગત થઈ ગયો હતો અને પુત્રીને પરણાવી દીધી હતી. પુત્રીનું નામ સત્તમા હતું. પુત્રીને પરણે એક વર્ષ થયું હશે એ અરસામાં એના સાસુ સસરા બંને ટૂંકી માંદગી ભોગવી મૃત્યુ પામ્યા અને એના પછી દેવયોગે એનો પતિ રામશરણ થઈ ગયો. પુત્રી વિધવા થાય એના જેવું કોઈ દુઃખ નથી. એના માતા પિતા જવાન દીકરીનો રંડાપો જોઈને દુઃખી થયા. સાસરિયામાં કોઈ ન હતું, તેથી વિધવા પુત્રી સત્તમા ચોધાર આંસુ વહાવતી પિયરમાં બાપને ઘેર આવી. માતા પિતાએ એને આશ્વાસન આપ્યું અને ધર્મ ધ્યાનમાં જીવ પરાવવા કહ્યું. ઉત્તંકનું મન હવે સંસાર તરફથી ઉઠી ગયું હતું. માનવ સેવાની એના દિલમાં લગ્ની લાગી. એની પત્ની અને પુત્રીએ પણ સેવામય જીવન ગાળવાની સંમતિ આપી. તેથી તેણે ગંગાના કાંઠે આશ્રમ બાંધીને પોતાની પત્ની અને વિધવા પુત્રી સાથે રહેવાનો નિર્ણય કર્યો. એણે આ વાત પોતાના પુત્રને જણાવી. પિતાની ઈચ્છાને સદ્ગુણી પુત્રે વધાવી લીધી અને બીજે દિવસે ઉત્તંક તેની પત્ની, પુત્ર અને વિધવા પુત્રીને લઈને ગંગાના કાંઠે ગયો. ત્યાં નદીના કિનારે આશ્રમ બાંધીને રહ્યો. એના આશ્રમમાં ઘણા વિદ્યાર્થીઓ ભણવા આવવા લાગ્યા. આશ્રમ વિદ્યાર્થીઓથી ભરાઈ ગયો. આથી ઉત્તંકને પણ ગુજરાન ચલાવવામાં વાંધો આવતો નહોતો. બધું ભલા વિદ્યાર્થીઓ સંભાળી લેતા હતા, જેથી ઉત્તંક પણ શાસ્ત્રો ભણાવવામાં સારી મહેનત કરી લેતો હતો. પત્ની અને પુત્ર આશ્રમમાં આવતા માંદા અને દુઃખી માણસોની તન અને મનથી સેવા કરવામાં નિમગ્ન રહેવા લાગ્યા. એક દિવસ વિધવા સત્તમા આશ્રમના ઝાડ નીચે ઘાસ પાથરી સૂતી હતી ત્યાં એના પર કુદરતનો કોપ ઉતરી પડ્યો. એના શરીરમાંથી પરુ નીકળવા લાગ્યું અને એમાં અસંખ્ય કીડા ખદબદવા લાગ્યા. એવામાં એની માતા કંઈ કામસર ઘરમાંથી બહાર આવી અને નજર સૂતેલી પુત્રી પર પડી. એના દેહ પર માખીઓ બણબણી રહી હતી અને કીડા ખદબદી રહ્યા હતા. પુત્રીની આવી દશા જોઈ માતા રડતી રડતી એના પતિને બોલાવી લાવી. પુત્રીની આવી દશા જોઈ ઉત્તંકનું કાળજું કંપી ગયું. પત્નીને આશ્વાસન આપી એને પુત્રીને ઘરમાં લઈ જઈ સુવાડી અને ગરમ પાણીથી એને સ્નાન કરાવ્યું. પછી એને થોડી રાહત થઈ. ઉત્તંક બહુ જ્ઞાની હતો. એ સાંજે એને સમાધિ ચડાવી અને પુત્રીના પરભવની કરણી જોઈ. એને પત્નીને કહ્યું, આગલા ભવમાં આપણી દીકરી એ બ્રાહ્મણની પત્ની હતી. એ વખતે રજસ્વલા ઋતુધર્મ બરાબર પાળતી ન હતી. રજસ્વલા સ્ત્રીએ 4 દિવસ સુધી ઘરકામ ન કરવું જોઈએ અને સ્પર્શથી પણ એને દૂર રહેવું જોઈએ. આમ ન કરવાથી પ્રાયશ્ચિત લાગે છે, પાપ લાગે છે. આમ જાણવા છતાં તે ઘરકામ પણ કરતી હતી. એ પાપ તેને નડ્યું છે. આ પાપથી જ એનું શરીર કીડાઓથી વ્યાપ્ત થયેલું છે. વળી એણે ઋષિ પંચમીની નિંદા કરી હતી. એક દિવસ સામા પાંચમનું વ્રત કરનાર છોકરીઓની પણ એણે હાંસી ઉડાવી. પરિણામે એના દેહમાં કીડા પડ્યા. આ સાંભળી ઉત્તંકની પત્ની બોલી, ત્યારે તો એના એના કર્મોનું ફળ ભોગવી રહી છે. પોતાનો ધર્મ પાળ્યો નહીં અને જે ધર્મ કરે